ટાટા કંપનીની નેક્સોન ગાડી. આ ટાટા નેક્સોન વેચવાની છે. ટોપ મોડલ ગાડી છે અને મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે. અને આ ટાટા નેક્સોનના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર ટાટા નેક્સોન ગાડી છે. ગાડીમાં insurance B to B full insurance ચાલુ છે અને ટાટા નેક્સોન મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. ફક્ત સોતેર હજાર જેન્યુન કિલોમીટર ગાડી મિત્રો ચાલેલી છે. કંપની કન્ડિશનમાં આખી ગાડી છે અને જીજે ફાઇવનું મિત્રો પાર્સિંગ છે. રિવર્સ કેમેરા સિસ્ટમ છે. રિવર્સ કેમેરા સિસ્ટમ મિત્રો ચાલુ છે અને પુશ બટન સ્ટાર્ટઅપ ગાડી છે. ગાડીમાં Android L C D T V, touch Android T V છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. સાઉન્ડ સિસ્ટમ મિત્રો L E D touch screen sound system છે. સીટ કવર એકદમ નવા છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને એક ઓનર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી આમાંથી કોઈ પણ ગાડી તમારા મિત્રને ગમે તો તે પણ વન ઓનર ગાડી લઈ શકે. મિત્રો, આ ટાટા નેક્સોન ગાડીની કિંમતની વાત કરીએ તો છ લાખને ત્રીસ હજાર રૂપિયામાં ટાટા નેક્સોન ગાડી વેચવાની છે. આ નેક્સોન ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, હુન્ડાઈ કંપનીની i ten grand Nioss ગાડી. આ i ten grand મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર જ હુન્ડાઈ i ten Nios ગાડી છે. આ ગાડી મિત્રો જીજે સિક્સનું પાર્સિંગ છે અને પ્યોર પેટ્રોલ ગાડી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ઓલ સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં છે. ઓલ સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીનું એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે અને સીટ કવર મિત્રો એકદમ નવા કંપની કન્ડિશનના સીટ કવર છે. અને ગાડીના ટાયરની વાત કરીએ તો બધા ટાયર મિત્રો નવા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા ચેનલના મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. અમારી ચેનલ ઉપર જઈ જોઈન બટન ઓન કરી અમારી ચેનલનું મેમ્બરશીપ ઓન કરો અને અમારી ચેનલના મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો અમારા વોટ્સઅપ નંબરમાંથી મોકલી આપો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ i ten ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખને એંસી હજાર રૂપિયામાં i ten ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ મિત્રો કિંમતમાં ફેરફાર થઈ જશે. આ i ten ગાડી મિત્રો તમને ગોધરામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.